Maruti Suzuki Baleno car તાત્કાલિક આપી દેવાની છે. ટીપટોપ કન્ડિશન કાર છે અને કાર ડીઝલ એન્જિન છે, તો કાર તાત્કાલિક આપી દેવાની છે. કારનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે મારુતિ સુઝુકી બલેનો કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે. કાર ડીઝલ એન્જિન છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કાર નેવ્યાસી હજાર અને ચારસો કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. બે ચાવી સાથે મળશે અને કારમાં બધા ટાયર તમને સાવ નવા જેકે કંપનીના ટાયર જોવા મળશે. ઓટો મિરર અને ઓટો એસી જોવા મળશે. કારમાં નવા ટાયર જોવા મળશે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. Tiptop condition, no accident car છે. કાર કંપની ફિટિંગ જોવા મળશે અને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. તો કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને કારમાં ક્યાંય પણ તમને ઓલ રહકતું જોવા નહીં મળે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ વગેરે, લેધર સીટ કવર જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર જોવા મળશે. તો વાત કરીએ આ બલેનો કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈ બલેનો કારની કિંમત ચાર લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, અંદાજિત કિંમત છે, ફેરફાર કરી આપવામાં આવશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ બલેનો કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.